ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. સૌરાષ્ટ્રનો પાણીયારૂં ગણાતો ધોળીધજા ડેમ ઓવરફ્લો થતા લાખો ગેલન પાણીનો વેડફાટ થયો. એક તરફ સુરેન્દ્રનગર શહેરમાં ત્રણ દિવસે પીવાનું પાણી મળે છે, બીજી તરફ પાણીના વેડફાટને પગલે રોષ જામ્યો છે. ત્યારે અચાનક નર્મદા કેનાલમાં લેવલ વધી જતા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. ફરી એક વખત તંત્રની બેદરકારીથી ડેમ ઓવરફ્લો થયો. ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવ્યું અને સુરેન્દ્રનગરથી બોટાદ અને મોરબી સુધી પાણી પહોંચાડતો ધોળીધજા ડેમમાં પાણીનું લેવલ અચાનક વધ્યું. એકવીસ ફૂટની સપાટી સુધી ડેમ ભરાઈ ગયો હતો.
Surendranagar જિલ્લાનો જે ધોળીધજા ડેમ છે તે બોટાદથી લઈને મોરબી સુધી પીવાનું પાણી પૂરું પાડતું હોય છે. જોવામાં આવે તો સૌરાષ્ટ્રનું પાનિયાળું ગણાય આ ડેમ, જેમાં હાલ તંત્રની બેદરકારીના કારણે ડેમ ઓવરફ્લો થયો છે. જોવામાં આવે તો વીસ ફૂટ જેટલો આ ડેમ ભરાઈ ગયો છે અને કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાડે. હાલ આ પાણીને ભોગાવો નદીમાં છોડવામાં આવે છે. હજારો લીટર પાણીનો વેરફાટ થયો છે, કોઈ પણ ઉપયોગમાં આવશે નહીં. હવે જોવાનું એ રહ્યું કે હાલ જે પાણીનો વેરફાટ થયો છે, શિયાળો હોય તો પણ ત્રણ ત્રણ દિવસે પાણી આવે છે અને ઉનાળામાં તો અમુક છેવાડાના ગામોમાં બબ્બે ત્રણ ત્રણ કિલોમીટર માણસોને હાલીને પીવાનું પાણી લેવા જવું પડે. ત્યારે આજે આટલું નર્મદાની બેદરકારીના કારણે જે પાણીનો બરબાદ થઈ ગયું છે તેનો જવાબદાર કોણ અને તંત્ર આમને માટે જવાબદારી પૂર્વક કાર્યવાહી કરશે કે નહીં એ સળગતો સવાલ રહ્યો. પરવેશ.